ભગવાન દ્વારા ધોબીનો ઉદ્ધાર, કુબજા ઉપર અનુગ્રહ અને પછી કંસનો ઉદ્ધાર. પોતાના મા બાપ વસુદેવજી અને દેવકીજીને કારાગૃહમાંથી છોડાવ્યા. ઉગ્રસેન વૃદ્ધ છે પણ એને ગાદીએ બેસાડ્યા. ભગવાન સાંદીપની ઋષિના આશ્રમમાં ભણવા ગયા. ચોસઠ દિવસમાં ચોસઠ કલા સર્વ વિદ્યા પ્રાપ્ત કરી ગુરુદેવનો મૃત ગુરુપુત્ર પાછો લાવી આપ્યો. એ બધી કથા. ઉદ્ધવને ભગવાને એક દિવસ પોતાનો સંદેશ લઈ અને મોકલ્યા ગોપીઓ પાસે, અને ગોપીઓએ ભ્રમર ગીત દ્વારા ઉદ્ધવજીને પ્રેમ ભક્તિની દીક્ષા આપી. આ બધી કથા દશમ સ્કંદ પૂર્વાર્ધમાં. ઉત્તરાર્ધમાં જરાસંધ સાથેનું યુદ્ધ, મુચુકુંદ મહારાજ દ્વારા કાલયવનનો ઉદ્ધાર, અને પછી ભગવાને મથુરાથી દ્વારકા પ્રસ્થાન કર્યું. દ્વારકા વસાવી પ્રભુ દ્વારકાધીશ થયા. દાઉજી મહારાજનું લગ્ન રેવતીજી સાથે થયું. અને પછી ભગવાને સૌથી પહેલા વહેલા ભીષ્મક રાજ તનયા, ભીષ્મક રાજા એની રાજકુમારી રૂકમિણીનું સ્વયંવરમાંથી હરણ કર્યું અને એની સાથે લગ્ન કર્યું. એ કાળમાં ક્ષત્રિયોની અંદર આ પ્રકારના રાક્ષસ વિધિના વિવાહ શ્રેષ્ઠ ગણાતા હતા. રાક્ષસ વિધિ એટલે જેમાં કન્યાનું હરણ કરીને લાવવામાં આવે. બ્રાહ્મ, પૈશાચ, રાક્ષસ આવા બધા અલગ અલગ પ્રકારના વિવાહ કહ્યા છે. તો આ વિવાહ દ્વારા ક્ષત્રિયનું ક્ષાત્રત્વ અને એનું શૌર્ય પ્રગટ થતું, એટલે વિવાહ શ્રેષ્ઠ ગણાતા. પણ ભગવાને ખાલી પોતાની બહાદુરીનું પ્રદર્શન કરવા માટે જ રૂકમિણીનું હરણ નથી કર્યું, પરંતુ રૂકમિણી પોતે પ્રેમપૂર્વક શ્રી કૃષ્ણને સમર્પિત થયા છે. એણે પ્રભુને પત્ર મૂકી પ્રાર્થના કરી એટલે પ્રભુ ત્યાં ગયા. રૂકમિણી શ્રી કૃષ્ણને મનથી વરી ચૂક્યા છે. એ શિશુપાલને વરવા નથી ઈચ્છતા. રૂકમિણીએ કહ્યું છે કે તમે પુરુષ સિંહ છો અને હું તમારો ભાગ છું. સિંહના ભાગ તરફ શિયાળિયાની તાકાત નથી કે દ્રષ્ટિ કરે. તમે આવો, મને અહીંયાથી લઈ જાઓ. એટલે ભગવાને રૂકમિણીની એ પ્રાર્થનાનો સ્વીકાર કરી સ્વયંવરમાંથી રૂકમિણીનું હરણ કર્યું.
ભગવાનના આ રીતે આઠ લગ્ન થયા, એ અષ્ટપટરાણી. પછી ભગવાને મુરદૈત્યનો વધ કર્યો, મુરારી કહેવાયા. ભૌમાસુરને મારી, એણે કેદ કરેલી સોળ હજાર એકસો કન્યાઓને ભગવાને છોડાવી, એ બધી ભગવાનને વરી. આ સોળ હજાર એકસો વેદોના ઉપાસના કાંડની શ્રુતિઓ છે અને આઠ પટરાણી ખરીને એ અષ્ટધા પ્રકૃતિનું રૂપ છે. જીવ પ્રકૃતિને આધીન છે, પણ આ પ્રકૃતિ ભગવાનને આધીન છે. આવી રીતે ભગવાનના બધા લગ્નોની અને એમના ગાર્હસ્થ્યની કથા દશમ સ્કંદ ઉત્તરાર્ધમાં છે. ભગવાનના સખ્યની પણ કથા છે, સુદામદેવ અને શ્રી કૃષ્ણનું સખ્ય. ભગવાને કુરુક્ષેત્રના તીર્થમાં જઈ સ્નાન કર્યું અને સૂર્યગ્રહણ પ્રસંગે ત્યાં વસુદેવજીએ યજ્ઞોત્સવ કર્યો, એ બધી કથા વેદસ્તુતિનું વર્ણન છે. આ બધી દશમ સ્કંદની કથા. અગિયારમો સ્કંદ એ જ્ઞાન ચર્ચા છે. વસુદેવજી અને નારદજીનો સંવાદ. નારદજી દ્વારકા આવે છે અવારનવાર, અને આજે વસુદેવે નારદની સાથે બેસીને સત્સંગ કર્યો અને એમાં નારદજીએ નિમિ રાજા અને નવયોગેશ્વરોનો સંવાદ કહ્યો. પછી શ્રી કૃષ્ણ અને ઉદ્ધવજીના સંવાદની કથા છે. ભગવાને ઉદ્ધવજીને જ્ઞાનોપદેશ કર્યો. એમાં પોતાના પૂર્વજ યદુ અને દત્ત અવધૂતનો સંવાદ કહ્યો. એમાં દત્ત ભગવાનના ચોવીસ ગુરુઓની કથા. બહુ સરસ કથાઓ છે આ બધી. સમયાભાવે આપણે જોઈ નથી શકતા. સાડા દસ કલાક રોજ કથા હલવી જોઈએ ભાઈ. આપણે ત્રણ સાડા ત્રણ કલાક બેહવું અને એમાં પાછા રાહડાઈ લેવા, કીર્તન કરવું, આ કથા એમ પૂરી ન થાય. એટલે કેટલીક કથાઓને વંદન કરવા પડે. એકાદશ સ્કંદની જ્ઞાન કથા. અને પછી ભગવાને ઉદ્ધવને પોતાની પાદુકા દઈ આજ્ઞા કરી કે તમે બદ્રિકાશ્રમ જાઓ, ત્યાં તપસ્યા કરો. ભગવાને દુર્વાસાદી ઋષિઓના શ્રાપને નિમિત્ત કરી પ્રભાસ જઈ યદુવંશ ક્ષય કરાવી અને પ્રભુ પોતે પણ સ્વધામ પધાર્યા. દાઉજી મહારાજ પણ એક ભૂવિવર દ્વારા પોતાના ધામમાં પધાર્યા. ભગવાન સ્વધામ પધાર્યા ત્યાં દ્વાપરયુગ પૂરો થયો અને કલયુગ શરૂ થયો. કલયુગના રાજાઓના વંશનું વર્ણન બારમા સ્કંદમાં શુકદેવજીએ કર્યું. કલયુગના અનેક દોષ બતાવ્યા, લક્ષણ બતાવ્યા. કલયુગમાં આમ થશે, આમ થશે, આમ થશે. દેવાયત પંડિત દાડા દાખવે, આપણી સંતવાણી છે.
અને એમાં આગમના, એને આગમ ભાખ્યા કહેવાય, એની વાત કરી. એમ અહીંયા શુકદેવજીએ કળિયુગમાં શું શું થશે એની ચર્ચા કરી, પણ કહ્યું કે રાજા, કળિયુગ આટલું બધું હોવા છતાંય શ્રેષ્ઠ છે, કારણ કે અન્ય યુગોમાં ભગવાનની પ્રાપ્તિ કઠિનતાથી થાય છે, પણ કલયુગમાં ભગવાનની પ્રાપ્તિ સરળ છે. કલૌ તદ હરિકીર્તનાત, હરિકીર્તનથી ભગવાનની પ્રાપ્તિ કઈ. માટે હરેર નામ હરેર નામ હરેર નામૈવ કેવલમ કલૌ નાસ્ત્યેવ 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 ગતિરન્યથા. ને એટલા માટે કળિયુગમાં બસ ભગવાનનું નામ એ જ આધાર છે મારા બાપ. જેટલું બને એટલું હરિનું સ્મરણ કરો. યુગમાં જે જે સંતો ભક્તો તર્યા એ ભગવાનના નામનો આધાર લઈને તર્યા. નામ તો સૌને સુલભ છે, સર્વત્ર સુલભ છે. તમે ટ્રેનમાં યાત્રા કરતા હોય, તમે એરોપ્લેનમાં યાત્રા કરતા હોય, તમે મોટરમાં યાત્રા કરતા હોય, તમે ઘરે હોય, તમે બહાર હોય, ગમે ત્યાં હોય, એ સુલભ સબદિન સબદેશા. ભગવાનનું નામ સર્વત્ર અને સર્વદા સુલભ છે. હાથમાં માળા લઈ હરિસ્મરણ કરો, હરિ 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 સુમિરન કરો, હરિચરનારવિંદ ઉર્ધરો, હરિ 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 સુમિરન કરો. શુકદેવજીએ ચાર પ્રકારના પ્રલય બતાવ્યા: નિત્ય, નૈમિત્તિક, આત્યંતિક અને પ્રાકૃત. એમાં આત્યંતિક પ્રલય એટલે મોક્ષ, પરમાર્થનું નિરૂપણ કર્યું. શુકદેવજીએ રાજા પરીક્ષિતને કહ્યું કે રાજા, તારા પ્રશ્નના જવાબમાં મેં તને કથા સંભળાવી, બાપ તારું અજ્ઞાન દૂર થયું હશે, માયલો તારો જાગી ગયો હશે. હજી મનમાં કાંઈ શંકા હોય ને તારે કાંઈ પૂછવું હોય તો પૂછ. જ્યાં સુધી હું અહીંયા બેઠો છું ત્યાં સુધી તક્ષક નહીં આવી શકે, કાળ પણ તારો વાળ વાંકો નહીં. તમે સદગુરુનો પ્રભાવ તો જુઓ. હજી પણ મનમાં કંઈ શંકા હોય તો પૂછ. પરીક્ષિતે શુકદેવજીના ચરણોમાં પ્રણામ કર્યા. સિદ્ધોસ્મિ અનુગૃહિતોસ્મિ ભવતા કરુણાત્મના શ્રાવિતો યચ્ચ મે સાક્ષાત અનાદિનિધનો હરિ.
સિદ્ધ થયો, અનુગૃહિત થયો. આપે હરિકથા નથી સંભળાવી, આપે હરિદર્શન કરાવ્યું. બારમો સ્કંદ સાંભળું છું, ભગવાનનો ઊંચો ઉઠેલો ડાબો હાથ મને દેખાય છે, જાણે ભગવાન મને બોલાવે છે કે બધું છોડીને આવ મારા શરણે. અહમ ત્વા સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચ. ભલે તક્ષક આવે ને મને કરડે, મને ભય નથી, હું તો ભગવાનની પાસે જવા માટે ઉતાવળો થયો છું. શુકદેવજી બોલ્યા, શાબાશ રાજા, તારો મૃત્યુનો ભય છૂટ્યો. ભાગવતનું આ પહેલું ફળ છે. એક વાત કહું રાજા, હું મરી જઈશ આ પશુ બુદ્ધિ છે, એ છોડી દે. મરે છે એ જે જન્મે છે. पैदा हुआ है तेरा शरीर, तू नहीं, इसलिए मरेगा मिटेगा तो तेरा शरीर मिटेगा, तू शरीर नहीं है। तो इस शरीर में प्रारब्धवश आई हुई आत्मा है जो नित्य है, शुद्ध है, बुद्ध है, આનંદ સ્વરૂપ. રાજા, જે ભગવાનની મેં તને કથા સંભળાવી એ ભગવાનથી તુંય જુદો નથી, હુંય જુદો નથી, આ સૃષ્ટિ જુદી નથી. અને આ જે જ્ઞાન મેં તને કહ્યું ને એ પણ એ ભગવાનનું જ સ્વરૂપ છે. પ્રજ્ઞાનમ બ્રહ્મ તત્વમ અસી અહમ બ્રહ્માસ્મિ સર્વમ ખલુ ઇદમ બ્રહ્મ. આને શ્રુતિના મહાવાક્યો કહેવાય છે. આ મહાવાક્યો દ્વારા રાજાને બ્રહ્માત્મૈક્ય બોધ કરાવ્યો. અને છેલ્લે એક બહુ મહત્વની બહુ મહત્વની બહુ મહત્વની વાત કહી કે રાજા, છેલ્લી ઘડીઓ છે તારા જીવનની, બધી કામના છોડી દે મારા બાપ, મુક્તિની કામના છોડી દે. કારણ કે મુક્તિની ઈચ્છા એ કરે છે જે પોતાની જાતને બંધાયેલો માને છે. તું બંધાયેલો છે એ જ તારું અજ્ઞાન છે. હું નિત્ય શુદ્ધ બુદ્ધ મુક્ત છું, આ અનુભવ એ જ મુક્તિ છે. રાજા, મુક્તિ એ લેવાની, દેવાની, માગવાની, આપવાની ચીજ નથી. સદા મે સમત્વમ ન મુક્તિર્ન બંધ ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ. આ અનુભૂતિ એની છાયા એ જ મુક્તિ. અને રાજા પરીક્ષિત બ્રહ્મૈવાહમ અહમ બ્રહ્માસ્મિ સોહમ આ અનુભવ કરતા પરબ્રહ્મમાં સ્થિત થયા. જ્યાં પોગાડવાનો હતો એને પોગાડી દીધો અને પછી સદગુરુ શુકદેવ ત્યાંથી ઊભા થયા. પોતાનું કામ પૂરું થઈ જાય પછી સાધુ પુરુષ ઊભો ન રહે, નીકળી ગયા શુકદેવજી. બોલીએ શ્રી શુકદેવજી મહારાજ કી. સાધુ ચલતા ભલા, આ પરમહંસ પાછા પોતાના પરિભ્રમણમાં નીકળી ગયા. અનેક જીવોનો ઉદ્ધાર આમનાથી થઈ રહ્યો છે. નદી ક્યાંય અટકતી નથી. થોડીવાર કોઈ બંધ બાંધે તો એ બાંધ પૂરો ભરાઈ જાય એટલે પછી ઓવરફ્લો થવાની, એનો પ્રવાહ આગળ વધવાનો. રાજા પરીક્ષિતે પગની એડીથી મૂળ સ્થાન દબાવ્યું, પ્રાણોને અનાહત આદિ ષડચક્રોમાં ઘુમાવી બ્રહ્મરંધ્રમાં સ્થિર કર્યા. રાજાની આ સ્થિતિ જોઈને ત્યાં સભામાં બેઠેલા ઋષિઓ રાજાને માટે મંગલ પ્રાર્થના કરીને ત્યાંથી વિદાય થયા. તક્ષક આવે, પરીક્ષિતને ડસે, આ બધો ખેલ જોવા માટે કોઈ ત્યાં ઊભું ન રહ્યું. તક્ષક આવે છે, ઝેરની જ્વાળા છોડે છે. રાજા પરીક્ષિત પરબ્રહ્મમાં લીન થાય છે. દેવના દુદુંબી વાગ્યા છે, પુષ્પવૃષ્ટિ થઈ, જયઘોષ થયો. બોલીએ પરીક્ષિત મહારાજ કી જય. પરીક્ષિત મોક્ષ કહીને પુરાણ પૂર્ણ કર્યું. પછી તો સૂતજીએ પરીક્ષિતના દીકરા જન્મેજય દ્વારા જે સર્પયજ્ઞ થયો તેની કથા કહી. માર્કંડેયનું ચરિત્ર, માર્કંડેય કરેલા મહાપ્રલય લીલાના દર્શન, વેદો વેદોની શાખાઓ અને એના વિભાગોની માહિતી, વિભિન્ન પુરાણો અને પુરાણોના શ્લોકોની સંખ્યાની માહિતી આપી. ભાગવતના બધા જ વિષયોનું પુનઃ એકવાર ગાયન કર્યું, જેને આપણી ભાષામાં આપણે હુંડી કહીએ. બીજા અર્થમાં ઉપસંહાર કર્યો. મળે છે. દરેક યજ્ઞ સાથે સત્સંગ કથાને જોડવાની પરંપરા છે આપણી. કોઈ પણ સત્કર્મ હોય એની સાથે સત્સંગ અનિવાર્ય. તમે તીર્થયાત્રા કરવા જાઓ ને તો તીર્થમાં રહી અને ભજન કરનારા સાધુ સંતોને મળો, સત્સંગ કરો, નહીં તો તીર્થયાત્રા તમારી અધૂરી. તમે તીર્થમાં જઈ સ્નાન કરો, તીર્થ દેવતાઓનું દર્શન કરો, તીર્થમાં જઈને તમે દાન કરો, એ બધું તો જરૂરી છે જ. પણ જો તમે તીર્થમાં જઈને સત્સંગ ન કર્યો તો તીર્થયાત્રા અધૂરી.
વિદુરજી તીર્થયાત્રા કરવા નીકળ્યા અને એમાં વિદુરજીએ શ્રી ગંગાજીના તટ ઉપર મૈત્રેયજીથી સત્સંગ કર્યો. દાઉજી મહારાજે પણ તીર્થયાત્રા કરી છે, બલભદ્રજી, એનું વર્ણન છે ભાગવતમાં. આખા ભારતની ઠેઠ દક્ષિણ સુધી ગયા છે દાઉજી. દક્ષિણ ભારતના તીર્થોની પણ યાત્રા કરી દાઉજી મહારાજ, અને એ પણ નૈમિષારણ્યમાં પધાર્યા છે દાઉજી. અને ત્યારે આ લોકોની પાછી કથા હાલતી હતી, યજ્ઞ ચાલતો હતો અને એ યજ્ઞમાં દાઉજી પધાર્યા છે. ભાગવતના દશમ સ્કંધના ઉત્તરાર્ધમાં કથા છે કે દાઉજી દ્વારા પછી જે રીતે સૂતનો શિરચ્છેદ થાય છે અને પછી એ સૂતના દીકરા એને આશીર્વાદ આપીને કથા સંભળાવવા માટે બેહાડે છે. આ બધી કથાઓ દશમ સ્કંદ ઉત્તરાર્ધમાં છે. તીર્થયાત્રા, એની સાથે પણ સત્સંગ જોડો. તમે સત્યનારાયણની પૂજા રાખો છો ઘરે, તો સત્યનારાયણની પૂજા બ્રાહ્મણ પહેલા કરાવે અને પછી બ્રાહ્મણ દેવતા પાંચ અધ્યાયની સત્યનારાયણની કથા સંભળાવે છે કે નહીં? એ સત્સંગ. આપણે આ પ્રતિષ્ઠા કર્મ થયું, પુનઃ પ્રતિષ્ઠા, એ સત્કર્મ, પણ એની સાથે પછી સાત દિવસની આ કથા જોડી, સત્સંગ. દરેક સત્કર્મ સાથે સત્સંગ જરૂરી છે. તો અપરાહ્ન સત્રમાં એટલે કે બપોર પછીના ભાગમાં કથા થાય છે. અઠ્યાસી હજાર ઋષિઓ એની સભા, નૈમિષારણ્ય અને જંગલના ઝાડવાની છાયામાં બધા બેઠા છે. આજુબાજુ યજ્ઞ વેદિકાઓમાંથી હજી પણ થોડો થોડો ધુમાડો ઉઠે છે. વાતાવરણ પવિત્ર છે, સુગંધી છે. અને એક ઝાડની નીચે, સામાન્ય રીતે આપણે ત્યાં રામકથાની પણ વાત કરીએ ને તો એ વડલાના ઝાડની નીચે થાય. યાજ્ઞવલ્ક્ય ઋષિ મુનિ ભરદ્વાજજીને કથા સંભળાવે છે પ્રયાગમાં, એ પણ વડલાની નીચે, અક્ષયવટની નીચે. ભગવાન શિવ કથા સંભળાવે છે પાર્વતીજીને કૈલાસના ગિરિશિખર ઉપર, એ પણ વટવૃક્ષ નીચે. કાકભૂષુંડીજી કથા સંભળાવે છે, પક્ષીઓની સભા છે, ગરુડજી બેઠા છે, એ પણ વટવૃક્ષની નીચે. વડલાની નીચે બેસીને કથા કેમ? રામચરિત માનસ અનુસાર વડલો વિશ્વાસનું પ્રતીક છે. બટુ વિશ્વાસ અચલ નિજ ધર્મા, તીરથ રાજ સમાજ સુકર્મા. વડલો વિશ્વાસનું પ્રતીક.
વિશ્વાસની છાયામાં બેસીને કથા થાય, અથવા તો મહાદેવ કથા કરે તો સ્વયં વિશ્વાસ બોલે છે, કારણ કે મહાદેવ વિશ્વાસનું ઘનીભૂત રૂપ છે. પાર્વતી સાંભળે છે, એનો મતલબ શ્રદ્ધા સાંભળે છે. બહુ સીધો સાદો અર્થ છે કે વિશ્વાસ બોલે અને શ્રદ્ધા સાંભળે ત્યારે જ્ઞાન યજ્ઞ સંપન્ન થાય. વક્તામાં વિશ્વાસ બોલે અને શ્રોતાઓમાં શ્રદ્ધા સાંભળે તો શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ. વક્તાના આસન ઉપર સુત મહારાજ બિરાજ્યા છે. શૌનકજી જે આ બધા શ્રોતાઓમાં મુખ્ય છે, આખું સત્ર એમની અધ્યક્ષતામાં આયોજિત થયું છે. શૌનકજી ઋગ્વેદી છે, શૌનકજી વૃદ્ધ કુલપતિ છે. એ પ્રશ્ન કરે છે, અજ્ઞાન ધ્વાંત વિધ્વંસ કોટિ સૂર્ય સમપ્રભ હે સૂત આખ્યાહિ કથાસારમ સૂતાખ્યાહિ કથાસારમ મમ કર્ણ રસાયનમ. સંબોધન જુઓ, વક્તા પ્રત્યેનો આદર જુઓ, વક્તા પ્રત્યેનો ભાવ જુઓ કે અજ્ઞાન અંધકારને સમાપ્ત કરવામાં હે કરોડો સૂર્ય સમાન સુત મહારાજ, એક સૂર્ય હોય અડધી ધરતીને અજવાળે, અડધીમાં દિવસ હોય, અડધીમાં રાત. પણ સદગુરુ તો કરોડો સૂર્ય સમાન છે. અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા. સદગુરુ અજવાળા કરે, સદગુરુ કરોડો સૂર્ય સમાન છે. હે સૂત આખ્યાહી કથાસારમ, અમને કથાસાર કહો. ભાગવત કથા નથી, બધી કથાઓનો સાર છે. વેદોપનિષદામ સારાત જાતા ભાગવતી કથા. વેદો અને ઉપનિષદોના સારમાંથી આ ભાગવત કથા પ્રગટ થઈ છે. મહારાજ, વૈષ્ણવ માયા મોહથી કઈ રીતે છૂટે?
ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યથી પ્રાપ્ત થયેલો વિવેક કઈ રીતે વધે સમજાવો. આ ઘોર કલયુગમાં જીવો બધા આસુરી વૃત્તિવાળા થતા જાય છે, એમાં એનું કલ્યાણ કઈ રીતે થાય ઉપાય બતાવો. અહીંયા કહે છે શૌનકજી કે કામધેનુ જેની ગૌશાળામાં બાંધી હોય ને એની કોઈ કામના અધૂરી ન હોય. ચિંતામણી જેની પાસે હોય એ જે ચિંતન કરે એને મળે. અને કલ્પવૃક્ષની નીચે બેઠેલો માણસ કોઈ દી દરિદ્ર ન રહે. નીચે કોઈ નર બેઠો અને છતાં તૃષ્ણા ન એની છીપાણી, તો નહીં કલ્પ એ નક્કી બાવળિયો. તો એ કલ્પવૃક્ષ નહીં હોય, બાવળિયો હોવો જોઈએ. આને આને ભ્રાંતિ થઈ, બાવળિયાને એણે કલ્પવૃક્ષ માની લીધું. અને કાં તો ઓલાના ઓલાની ભાગ્યરેખા ભેળાણી. એક માણસ જંગલમાં ભૂલો પડ્યો, ભૂખ્યો તરસ્યો, એકદમ થાકેલો, બપોરી ટાણું, ભૂખ પણ લાગેલી, થાકીને એક ઝાડવાની નીચે બેહી ગયો. હવે એને ખબર નહીં કે જે ઝાડની નીચે પોતે બેઠો છે એ કલ્પવૃક્ષ છે, એને ખબર નહીં. એ થાક્યો પાક્યો પરો ખાવા બેઠો, બપોરી ટાણું, ભૂખ્યો તરસ્યો, પરસેવો લૂછ્યો પન્યાથી, એ પન્યું આપણું, પન્યાથી પરવેહો લુહી, પરવેહો. કાઠિયાવાડમાં શબ્દો આવે ને તો એ કાઠિયાવાડી પોશાક પહેરી લે, કડિયો ને ચોણો. એમ ભણેલા માણસનો જે પરસેવો એ આપણે ગામડામાં પરવેહો. સંસ્કૃતના પંડિતોનું જે ઉત્તરીય એ ગામડાના માણસનું પન્યું. તો પન્યાથી પરવેહો લૂછી અને બેઠો બેઠો વિચાર કરે કે અરે ભૂખ લાગી છે, ઘેર હોત ને તો જમવા ટાણા જમવા ભેગા થયા હોત, અહીંયા ભૂખ લાગી, અટાણે જો ખાવાનું મળે ને. ખાલી આટલું વિચાર્યું ત્યાં તો એક થાળ આમ હવામાં તરતો તરતો આવ્યો. એ થાળ હજી આમ લેન્ડિંગ કરે એ પહેલાં તો એક બાજોઠ આવીને પહેલાં ગોઠવાઈ ગયો આસન તરીકે. પછી બાજોઠ જાણે કહેતો હોય થાળને પધારો પધારો પધારો, એમ પછી થાળ અવતરિત થયો બાજોઠ ઉપર. મોટો થાળ, એમાં આજુબાજુ વાટકાની લાઈન.
તો એમાં આને જે જે ભોજન ભાવતા હતા ને એ બધા શ્રીખંડ, પૂરી, મગની છૂટી દાળ, ઊંધિયું, કઢી, બટેટાવડા, ચટણી, પાપડ અને એક મોટા લોટામાં છાશ. અને નવાઈ બહુ લાગી કે મળવો આ ક્યાંથી આવ્યું? અહીં તો એવું કાંઈ રેસ્ટોરન્ટ છે નહીં, એવું કાંઈ ધાબુ નથી, આપણે કાંઈ ઓર્ડર આપ્યો નથી, અને આ આવ્યું ક્યાંથી? જ્યાંથી આવ્યું હોય ત્યાંથી. અટાણે ભૂખ લાગી છે અને સામે ભાવતા ભોજન છે. તરત એણે હરિહર કરવાનું ચાલુ કર્યું. ખૂબ પ્રેમથી ભોજન કર્યું, જરાય ખૂટે એમ નહોતું. પેટ ભરાઈ ગયું, છાશ પીધી, પાણીની ઈચ્છા કરીને ત્યાં તો પાણીનો લોટો તરતો તરતો આવ્યો. આમ ઝીલી લીધો. જે મકર સંક્રાંતિમાં અમદાવાદના જુવાનિયાઓ કોકનો કપાયેલો પતંગ પકડે ને લૂંટે, એમ પાણીનો લોટો લઈ હાથ મોઢું ધોઈ પાણીનું આચમન કર્યું, ઓડકાર ખાધો. આ ભાઈ ભાઈ ધરાઈ ગયા. એવો થાક્યો તો કે અહીંયા જો ઢોલિયો હોય, એની માથે ગાડલું હોય, એક પાતળી ચાદર હોય, ઓશીક હોય, આ ઝાડની છાયા, આવો વાહર આવે, સરસ મજાની હવા ચાલે છે. આટલું ખાલી એણે વિચાર્યું, આટલી ઈચ્છા કરી અને ઢોલિયો તરતો તરતો આવ્યો. જેવો એણે કલ્પના કરી હતી એવો જ આખો ઢોલિયો લેન્ડ થયો, હેલિકોપ્ટર લેન્ડ થાય એમ. નવાઈ તો બહુ લાગી કે આ બધું આવે છે ક્યાંથી મળ્યું, કમાલ છે. હું વિચારું છું.